લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ વિભાગ દ્વારા સંવેદનશીલ ગણાતા બૂથ અને વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ આટોપી લેવામાં આવી છે. VADODARA લોકસભા બેઠક પર હાલ ભાજપ કે કોંગ્રેસ દ્વારા ઉમેદવારીની જાહેરાત કરવામાં આવી નથી. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા સંવેદનશીલ ગણાતા બૂથ અને વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આજે શહેરના રાવપુરા વિસ્તારમાં બીએસએફ જવાનોની ટુકડીએ માર્ચ કર્યું હતું. રાવપુરા પોલીસ મથકના સ્ટાફ સાથે સુસાગરથી શરૂ થઈને બીએસએફના જવાનો વિસ્તારમાં ફર્યા હતા. સામાન્ય રીતે આ કવાયત ચૂંટણી જાહેર થયા બાદ ચૂંટણી પ્રચાર દરમિયાન હાથ ધરાતી હોય છે. હજુ તો લોકસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી તે પહેલા પોલીસે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી દીધી છે. બીએસએફના જવાનોની એક ટુકડીએ આજે રાવપુરા વિસ્તારના સંવેદનશીલ બૂથની મુલાકાત લઈને સુરક્ષા વ્યવસ્થા માટે જરૂરી માહિતી પોલીસ વિભાગના અધિકારીઓ પાસેથી મેળવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.